પરમિટના નિર્ણયને ક્યાંક આવકાર મળી રહ્યો છે તો ક્યાંક થઈ રહ્યો છે તિરસ્કાર. તેવામાં ગિફ્ટ સિટીમાંથી દારૂબંધી હટાવવાનો કેસ સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ આપી ચૂક્યા છે પોતાની પ્રતિક્રિયા. સંતો હંમેશા દારૂની છૂટ આપવાને લઈને વિરોધમાં હોય છે. સરકારના નિર્ણયના કારણે રાજ્યમાં ક્રાઇમ રેટ વધશે, આ નિવેદન પણ આવ્યું છે જ્યોતિર્નાથ મહારાજનું.
સંતો સો ટકા નાખુશ છે આનાથી, કારણ કે સમાજની અંદર આ દૂષણને પ્રવેશ કરવામાં આવે છે. અમે તો કાયમ દર વર્ષે કહીએ છીએ ને એવું એક લેટર ઘણી વખત અમે લખીએ બી છે સરકારમાં કે ગાંધીનું ગુજરાત નહીં, ગાંધીનો ભારત છે, સમગ્ર ભારતમાં દારૂબંધી હોવી જોઈએ. પહેલી વાત તો ક્રાઇમ રેટને ક્યાંક ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આપણે બઢાવો આપી રહ્યા છે. ભલે લોકો કોઈક ખુશ થતું હશે શોખીનો, પણ બેઝિકલી આ યોગ્ય નથી. એક દિવસમાં આવેલા બે નિર્ણયોની વાત કરું તો એક નિર્ણય એવો છે કે જે કોન્સ્ટેબલ દારૂ ડ્રિંક ડ્રિંક એન્ડ ડ્રાઈવવાળાને પકડશે તેને ઇનામ આપવામાં આવશે અને તેનાથી તે જ તેને અડકેલી જ બીજી ટેરેટરી પચાસ કિલોમીટરના રેડિયસની તમે જુઓ તો દારૂની છુટ્ટી આપી દેવામાં આવે. એટલે આ હાસ્યાસ્પદ છે. તમે ક્યાંક ક્રાઇમને બઢાવો આપવાની કોશિશ કરી રહ્યા છો.